માતૃભાષા દિવસે મરવા પડેલી ભાષાઓના ભાષાવાદીઓ હૂપાહૂપ કરશે, માતૃભાષા દિવસની ફક્ત એક દિવસીય ઉજવણીનો દંભાચાર કરશે, ભાષણો ઠોકશે અને પાછા thank you કહીને છૂટા પડશે. આટલો દંભાચાર અને માતૃભાષા માટેના લગાવની માતૃભાષા દિવસની એક દિવસ પૂરતી ઉજવણી. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આવા જે દંભીઓ છે એ લગ્નતિથિને એનિવર્સરી કહે છે, માને મમ્મી કહે છે, પૌત્ર કે પૌત્રને ટાઈ બાંધી શાળાએની સ્કૂલે મૂકવા જાય છે. રોજ ગુડ મોર્નિંગનો વોટ્સઅપ કરનારા આવા દંભીઓ પોતાના સંતાનોના લગ્ન, સોરી મેરેજ, એક કંકોત્રીની પાછી અંગ્રેજીમાં છપાવી અને લોકોને વહેંચણી કરે છે. આવા લોકો શુભ નવરાત્રિ લખવાને બદલે હેપી નવરાત્રિ લખે છે, શુભ શિવરાત્રિ લખવાને બદલે હેપી શિવરાત્રિ લખે છે. 99% ગુજરાતીઓ બેંકના વ્યવહારમાં સહી અંગ્રેજી ભાષામાં જ કરે છે. હવે તો કેટલાક ચાલાક કથાકારો કથા વાંચન કરતા કરતા વારંવાર અંગ્રેજી બોલી અને પોતાની વાણી પ્રદર્શન કરવાનું ચૂકતા નથી. ધ્યાન રહે, ભારતની ન્યાયતંત્રની દલીલોમાં ચુકાદાની ભાષા અંગ્રેજીમાં, વીમાની પોલિસી અંગ્રેજીમાં, વટહુકમ, સરકારી પરિપત્ર, જાહેરનામાની ભાષા અંગ્રેજી, પેકિંગ પર કિંમત, કન્ટેન્ટ અને અન્ય જે માહિતી છે એ માહિતીઓ અંગ્રેજીમાં, શેર અરજીને સર્ટી અંગ્રેજીમાં કહેવામાં આવે, મોબાઈલ ઇન્ટરનેટની ભાષા અંગ્રેજી, કોમ્પ્યુટરના 90% સંશોધનો અંગ્રેજીમાં, યુનોની ભાષા અંગ્રેજી, દુનિયાનો એર ટ્રાફિક કંટ્રોલ અંગ્રેજીમાં, ન્યૂઝ ગેધરિંગની વૈશ્વિક ભાષા અંગ્રેજી. આ યાદી ઘણી લાંબી થાય તેમ છે. આ અંગ્રેજીના ગુણગાન નથી પણ વાસ્તવિકતા છે. પણ અંગ્રેજી જાણવા સૂટ પહેરવાની જરૂર ખરી? સાવધાન, ધીકતી જે કમાણી કરતી અંગ્રેજી માધ્યમોની શાળાઓ છે એમાં ભણતા આપણા ભૂલકા એ ભારતીય નહીં, અંગ્રેજ, ઇન્ડિયન બની રહ્યા છે. આ તો અંગ્રેજીયતના સખત વિરોધ સાથે અંગ્રેજી જાણવાની વાત છે. કરલો દુનિયા મુઠ્ઠી મેં કરવા સારું અંગ્રેજી જરૂરી છે, પણ સારા અંગ્રેજી માટે પણ પ્રાથમિક શિક્ષણ તો માતૃભાષામાં થવું જોઈએ. ખરેખર માતૃભાષા અને ભાવિ પેઢી મજબૂત કરવી હોય તો પ્રાથમિક શિક્ષણ ગુજરાતીમાં ફરજિયાત કરો, નહીં તો માતૃભાષા દિવસની દંભી ઉજવણીઓ રદ કરો.